આજરોજ સાંજે છ વાગ્યે પાંચસો રૂપિયાની લાંચ લેતા એસીબી દ્વારા ઝડપાયેલા આરોપીના જામીન મંજૂર. મહેસાણા ખાતે એસીબીએ લાંચનું છટકું ગોઠવી એક ડેટા એન્ટ્રી ઓપરેટરને રૂપિયા પાંચસોની નજીવી રકમની લાંચ લેતા ઝડપી લીધો હતો. અરજદારને લોડિંગ રિક્ષાનું રીપાર્સિંગ કરાવવાના ફિટનેસ સર્ટીની જરૂર હોય આરોપીનો સંપર્ક કર્યો હતો. આ આરોપી ડેટા એન્ટ્રી ઓપરેટરે અરજદાર પાસે ફિટનેસ સર્ટીની કાયદેસર વતી ફી ઉપરાંત રૂપિયા પાંચસોની લાંચ માંગણી હતી. અરજદારના લાંચ આપવા માંગતા ન હોય મહેસાણા એસીબી કચેરીનો સંપર્ક સાધી એસીબી ટ્રેપ ગોઠવી હતી, જેમાં આ ઓપરેટર ઝડપાઈ ગયો હતો. જેલમાં બંધ આરોપીએ ચાર્જશીટ પૂર્વે જામીન માટે અરજી કરી હતી. સદર જામીન અરજી કોર્ટમાં ચાલી જતા કોર્ટે આરોપીની જામીન અરજી મંજૂર કરી દીધી હતી. મહેસાણા ખાતે એક અરજદારને લોડિંગ રિક્ષાનું રીપાર્સિંગ કરવાનું હોય અને તેના ફિટનેસ સર્ટીની જરૂરી હોવાની ફિટનેસ સર્ટી માટે ઓનલાઈન અરજી કરીને બીએનટી એનર્જી ફિટનેસ સેન્ટરના ડેટા એન્ટ્રી ઓપરેટર અમિત પ્રહલાદભાઈ પટેલનો સંપર્ક કર્યો હતો. આરોપીએ કાયદેસર ફી ઉપરાંત વધારાના પાંચસો રૂપિયાની લાંચની માંગણી કરી હતી. લાંચની રકમ અરજદાર આપવા માગતા ન હોય મહેસાણા એસીબી સંપર્ક કર્યો હતો. અરજદારની ફરિયાદના આધારે મહેસાણા એસીબીની ટીમે લાંચનું છટકું ગોઠવ્યું હતું, જેમાં અરજદાર પાસેથી આરોપી ડેટા એન્ટ્રી ઓપરેટરે પાંચસો રૂપિયાની લાંચ લેતા એસીબીના છટકામાં ઝડપાઈ ગયો હતો. આરોપીની જેલમુક્ત થયા આરો ચાર્જશીટ પહેલાં મહેસાણા કોર્ટમાં જામીન અરજી દાખલ કરી હતી. સદર જામીન અરજી કોર્ટમાં ચાલી જતા આરોપી તરફના વકીલ મયંક બી આચાર્યની દલીલોને આધારે ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટ જજ એ એલ વ્યાસે આ કેસના આરોપીની જામીન અરજી મંજૂર કરી દીધી છે. જે સમગ્ર બાબતે એડવોકેટ મયંક બી આચાર્યએ આપી પોતાની પ્રતિક્રિયા. આપનું નામ જણાવજો અને અ, શું આપની રજૂઆત હતી?
મારું નામ મયંક આચાર્ય, એડવોકેટ, મહેસાણા. અહીંયા મેં ચારેક દિવસ પહેલાં મહેસાણામાં એસીબીની છટકું ગોઠવવામાં આવેલું ફરિયાદીની ફરિયાદીના આધારે ડેટા એન્ટ્રી ઓપરેટર પાંચસો રૂપિયાની લાંચ લેતા પકડાયેલા.
જેની જામીન અરજી અમે નામદાર મહેસાણા કોર્ટમાં મૂકેલી. અમારી મુખ્યત્વે રજૂઆત જામીન અરજી માટે એ હતી કે આ કામના ફરિયાદી અગાઉ પણ આવી ઘણી બધી ફરિયાદો કરવા માટે ટેવાયેલો હતો. પાંચેક અગાઉ પણ એને એસીબીમાં ફરિયાદો કરેલી હતી, જેની અમે કોર્ટમાં કોપી રજૂ કરેલી. ત્યારબાદ એને જે ફરિયાદી હતો એને ઓનલાઈન પૈસા ભરવાનું ફાવતું ન હતું, ત્યારે હાલના અરજદારે એના એકાઉન્ટમાંથી પૈસા ભરેલા હતા. એ પૈસા પાછા માગતા લાંચનું છટકું ગોઠવી અને અમને પકડેલા હતા. એ પણ અમારી નામદાર કોર્ટમાં રજૂઆત હતી અને ફરિયાદી વારંવાર આવી ફરિયાદો કરવા ટેવાયેલો હતો. એસીબી સિવાય પણ એને અન્ય ફરિયાદો કરેલી હતી. એ પણ તમામ રજૂઆતો નામદાર કોર્ટે અમારી ધ્યાને લીધેલી. એ સિવાય પણ અમે સંજય ચંદ્રા વર્સિસ સીબીઆઈ વાળી જજમેન્ટનું સુપ્રીમ કોર્ટના સિદ્ધાંતોની પણ અમે રજૂઆત કરેલી. એ સિદ્ધાંતો પણ નામદાર કોર્ટે માન્ય રાખી અને એને ચાર્જશીટ પહેલાં જામીન પર મુક્ત કરવાનો હુકમ કરેલ છે મહેસાણા કોર્ટે.